ગુજરાતના ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે ઓળખાતા પી. ટી. જાડેજાની પોલીસે પાસા હેઠળ ધરપકડ કરી છે. જેમાં ક્ષત્રિય સમાજના આગેવાન પી. ટી. જાડેજાએ થોડા સમય પહેલા અમરનાથ મહાદેવ મંદિરમાં આરતી ન કરવા બાબતે ધમકી આપી હતી. જે મુદ્દે રાજકોટ તાલુકા પોલીસે પાસા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ગઈકાલે પી. ટી. જાડેજાની ધરપકડ કરી સાબરમતી જેલ ખાતે લઈ જવામાં આવ્યા છે. જોકે ધરપકડ બાદ અનેક ક્ષત્રિય આગેવાનો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને જાડેજાની ધરપકડનો વિરોધ કર્યો હતો. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ભ્રષ્ટાચારના મામલામાં તપાસના ધમધમાટ વચ્ચે સીબીઆઈ દ્વારા ત્રણ ડોક્ટર સહિત કુલ છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલે અમદાવાદમાં ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ મોન્ટુ પટેલ સામે તેના અમદાવાદના નિવાસસ્થાને તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં મોન્ટુ પટેલ દ્વારા ચાર હજાર કરોડથી પણ વધુનું કૌભાંડ આચરાયાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. ત્યારે સીબીઆઈએ હાથ ધરેલી તપાસમાં હાલ છ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મોન્ટુ પટેલ હાલ ફરાર હોવાનું જાણવા મળી રહ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસર પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આણંદના બે દિવસીય કાર્યક્રમ અન્વયે એનડીડીબી અને અમૂલ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે તેઓએ ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન અને શિલાન્યાસ કર્યો હતો. એકસો પચીસ એકર જમીન પર પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે બનતી આ યુનિવર્સિટી સહકાર ક્ષેત્રના વિકાસ માટે મીલનો પથ્થર સાબિત થશે. ત્યારે આ યુનિવર્સિટી સહકાર ક્ષેત્રમાં નીતિ નિર્માણ, ડેટા વિશ્લેષણ અને લાંબા ગાળાની યોજનાઓ પર કામ કરશે.